રાજ્યભરમાં કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે કોલ્ડવેવ પરિસ્થિતિ વચ્ચે Surendranagar ઠંડુગાર બન્યું છે. Surendranagarમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી નજીક પહોંચ્યું છે. Surendranagarના કચ્છ નાના રણમાં કાતિકલ ઠંડીનો લઈને વિદેશી પક્ષીઓ કચ્છના મહેમાન બન્યા છે. તો ફ્લેમિંગો, સ્પૂનબિલ, કુંજ ટિલોર, પેરીગ્રીન ફાલ્કન, રણચકલી સહિતના વિદેશી પક્ષીઓ રણના મહેમાન બન્યા છે. કાતિલ ઠંડી વચ્ચે Surendranagarના શહેરીજનો યોગ કસરતને પ્રાધાન્ય આપતા જોવા મળ્યા છે. તો Surendranagarની વાત કરીએ કે વિદેશી પક્ષીઓ મહેમાન બન્યા છે. ઝાકળ વર્ષા સાથે ઠારના કારણે જનજીવન પર અસર જોવા મળી રહી છે. Surendranagar સૌથી ઠંડુગાર બન્યું છે. 10 ડિગ્રી તાપમાન Surendranagarમાં નોંધાયું છે. તો Surendranagarના તાપમાનની વાત કરીએ કે 10 ડિગ્રી સાથે ઠંડુગાર જોવા મળ્યું છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, Surendranagarનું તાપમાન સતત ગગડી રહ્યું છે, 10 ડિગ્રી તાપમાન હાલ નોંધાયું છે, શું વધુ અપડેટ?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં જ્યારે ઠંડીનું પ્રમાણ છે તે વધી રહ્યું છે, ત્યારે Surendranagar જિલ્લાનું તાપમાન પણ 10 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. Surendranagar જિલ્લો ઠંડો ગાર છે તે બની જવા પામ્યો છે. આ વચ્ચે Surendranagar જિલ્લામાં આવેલો જે કચ્છનો વિસ્તાર, રણનો વિસ્તાર છે, ત્યાં વિદેશી પક્ષીઓ પણ મહેમાન બન્યા છે. બીજી તરફ ઠંડીથી બચવા માટે તંત્ર દ્વારા સતત અપીલ કરવામાં આવી રહી છે. કોલ્ડ વેવની પરિસ્થિતિમાં સાવચેતી રાખવી પણ જરૂરી છે તેવું તંત્ર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. લોકો વહેલી સવારે Surendranagar જિલ્લાના જે બાગ બગીચાઓ હોય છે, જે ખુલ્લા ગ્રાઉન્ડ હોય છે, ત્યાં ચાલતા, રનિંગ કરતા અને કસરત કરતા, યોગાસન કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે હાલમાં આપણે Surendranagarના ટાગોરબાગ વિસ્તારમાં છીએ. એક રનિંગ કરતા કાકા આપણી સાથે છે. કેવા પ્રકારની ઠંડી પડી રહી છે અને કેવા પ્રકારના લોકો અહીંયા કસરત માટે આવી રહ્યા છે?
બહુ અતિ ઠંડી પડી રહી છે. હું સવારનો 7 વાગ્યાથી અહીંયા વોકિંગ કરું છું, યોગા મેં કર્યા, પણ હજી સુધી ઠંડી ઉતરી નથી અને ઠંડીનું પ્રમાણ જો આનાથી બહુ માણસો મુશ્કેલીમાં મુકાઈ જશે. બહુ ઠંડી પડી રહી છે.
ખાસ કરીને કેવા યોગ કરતા હોય છે લોકો અહીંયા બગીચામાં આવી?
દરેક પ્રકારના અલગ અલગ કરતા હોય, કોઈ વોકિંગ કરતા હોય, કોઈ જોગિંગ કરતા હોય, કોઈ એક્સરસાઇઝ કરતા હોય છે, કોઈ યોગા કરતા હોય છે, સબ અલગ અલગ જેના અનુકૂળ આવી કરતા હોય છે. હું પ્રમાણમાં વધુ વોકિંગ કરું છું. વોકિંગથી મને બહુ ફાયદો થાય છે. પણ આજે સવારે 7 વાગ્યાથી વોકિંગ કરું છું, હજી સુધી ઠંડી મારી ઉતરી નથી એમ.
ઝાકળ વર્ષા પડી રહી છે, શું કહેશો?
ઝાકળ બહુ પડી રહી છે. વહેલી સવારે તો બહુ વધે છે. સવારના 7, 7:30ની આસપાસ તો ઘણી બહુ બહુ ઝાકળ પડી હતી.
કેવો ઠંડીનો
અહેસાસ એટલે બહુ બહુ અતિ ઠંડી છે એમ. હવે તો એમ કે અહીંથી જો અટકી જાય તો બહુ સારી વાત છે. જો આનાથી હજી અત્યારે એવી આગાહી કરી છે કે હજી આનાથી પણ વધારે કોલ્ડ વેવ આવશે તો માણસો મુશ્કેલીમાં મુકાઈ જશે.
કેવી મુશ્કેલી પડે?
અરે અતિ મુશ્કેલી પડશે. આ ઠંડીમાંથી બચવું એ તો બહુ અઘરી વાત છે કે તાપણાયામાં કામ નથી કરતા, વોકિંગ કામ નથી કરતી, અત્યારે સૂર્યપ્રકાશ પણ કામ નથી કરતો એમ.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં ઠંડીનું પ્રમાણ છે તે વધી રહ્યું છે. આજનું તાપમાન 10 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. રણમાં ખાસ કરીને ફ્લેમિંગો હોય, સ્પૂન હોય, રણની ચકલી હોય જેવા વિદેશી પક્ષીઓ મહેમાન બન્યા છે. 1 લાખથી વધુ પક્ષીઓ સુરેન્દ્રનગરના કચ્છના રણમાં એ ધામા નાખ્યા છે અને આવી પહોંચ્યા છે. ત્યારે બીજી તરફ Surendranagar જિલ્લામાં કોલ્ડ વેવની પરિસ્થિતિ વચ્ચે હૃદય રોગના દર્દીઓ હોય, બીપીના દર્દીઓ હોય, તેમને સાચવવા માટે અને ખાસ કરીને ઠંડીના જે સિઝન ચાલી રહી છે કોલ્ડ વેવમાં બહાર ન નીકળવા માટે પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. હજુ પણ Surendranagar જિલ્લાનું તાપમાન છે તે ગગડતું જઈ રહ્યું છે તે પ્રકારની શક્યતાઓ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આજના તાપમાનની વાત કરવામાં આવે તો 10 ડિગ્રી સુધી પારો પહોંચી ચૂક્યો છે, ત્યારે હજુ પણ આ તાપમાન નીચું જવાનું છે અને ઠંડીનું જોર વધવાનું છે તો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. કોલ્ડ વેવની પરિસ્થિતિમાં લોકો સુરક્ષિત રહે, સતર્ક રહે તે પ્રકારની અપીલ કરવામાં આવી રહી છે. બીજી તરફ શાળા કોલેજોના સમયગાળામાં પણ Surendranagar કલેક્ટર દ્વારા ફેરફાર કરવામાં આવ્યા છે. શિક્ષણ વિભાગ દ્વારા નિર્ણય કરી અને જે શાળા કોલેજોનો સમય છે તે 8 વાગ્યા પછીનો કરી નાખવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓના સાવચેતીના ભાગ સ્વરૂપે આ પ્રકારનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. ત્યારે ઝાકળ વર્ષાને લઈ ખેડૂતોને પણ ફાયદો થશે, તેમના ઉભા પાકોને પણ ફાયદો થશે. જીરું, વરિયાળી, ઈસબગુલ જેવા પાકોનું ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું છે, તે પાકોને પણ ફાયદો થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે હાલ Surendranagar જિલ્લો ઠંડો ગાર બની ગયો છે અને ઝાકળ વર્ષા વરસી રહી હોય તે પ્રકારના દ્રશ્યો હાલ Surendranagar જિલ્લામાં સર્જાઈ જવા પામ્યા છે.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો.